નેત્રંગ ખાતે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી, ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં જનમેદની ઉમટી પડી. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ભારતીય આદિવાસી સમાજના મહાન ક્રાંતિકારી અને ભગવાન સમાન ગણાતા બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત પટેલ સહિત અનેક અગ્રણી નેતાઓએ હાજરી આપી હતી, જેના કારણે આ ઉજવણી આદિવાસી સમાજની એકતા અને લોકચાહનાનું અનોખું પ્રદર્શન બની રહી હતી. કાર્યક્રમ શરૂ થતાની સાથે જ વહેલી સવારે આદિવાસી સમાજના હજારો ભાઈઓ બહેનો ટોળે વળીને નેત્રંગના મુખ્ય મેદાનમાં ઉમટી પડ્યા હતા. જનમેદનીનો આ અનેરો પ્રવાહ આદિવાસી સંસ્કૃતિ, ઉત્સાહ અને ઉજવણીના માહોલનું સંગમ સ્થળ બની રહ્યો હતો, જેણે સમગ્ર કાર્યક્રમમાં એક નવી ઉર્જાનો સંચાર કર્યો હતો. આ ભવ્ય આયોજનમાં લોકપ્રિય યુવા નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કેન્દ્ર સ્થાને રહ્યા હતા. તેમની અકબંધ લોકચાહના સ્પષ્ટપણે જોવા મળી હતી. ચૈતર વસાવાએ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની શુભેચ્છાઓ પાઠવતા ભાવનાત્મક સંબોધન કર્યું હતું. તેમણે બિરસા મુંડાના વિચારો, આદર્શો અને આદિવાસી સમાજના હકો માટેના તેમના અવિસ્મરણીય સંઘર્ષને યાદ કરાવ્યો હતો. પોતાના સંબોધન દરમિયાન ચૈતર વસાવાએ આદિવાસી સમાજની તાકાતનો અહેસાસ કરાવતા કહ્યું કે આજે આપણે વડાપ્રધાનને આપણી તાકાત બતાવી દીધી છે. તેમણે યુવાનોને શિક્ષણ, સશક્તિકરણ અને સંસ્કૃતિને જાળવી રાખવા માટે એકતા અને પ્રગતિના માર્ગે આગળ વધવાનો મજબૂત સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, લોકસભાના પૂર્વ ઉમેદવાર શેરખાન પઠાણ, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને વાલિયાના આગેવાન રજની વસાવા સહિતના અગ્રણીઓએ પણ હાજરી આપી હતી. તમામ આગેવાનોએ બિરસા મુંડાના જીવન સંદેશ, તેમના આદર્શો અને આદિવાસી સમાજના હક અધિકાર માટેની તેમની લડતને યાદ કરી હતી. નેતાઓએ સમાજને વધુ સશક્ત બનાવવા અને હકો માટે જાગૃત કરવાના પોતાના વિચારો અને સંકલ્પો રજૂ કર્યા હતા, જેનાથી આદિવાસી સમાજની એકતા અને જાગૃતિનો સંદેશ વધુ મજબૂત બન્યો હતો.
ઉલગુલાન! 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 જિંદાબાદ બોલો, જિંદાબાદ. પાછળવાળા ભાઈઓ, ભૂખ લાગી છે કે શું? થાકી ગયા કે શું? ઉલગુલાન! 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 સૌપ્રથમ તો 150મી જનનાયક બિરસા મુંડાજીની જન્મ જયંતિમાં અહીં મંચસ્થ ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે, પણ એ બધા જ આગેવાનોની હું ક્ષમા માગું છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ તમારા વતી અમને સૂચવેલું છે તે બધાને વિનંતી કરું છું, બધા સહયોગ આપજો. સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો, મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડી લઈએ. એવા જ આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ, ડોક્ટર દયારામભાઈ, દેવેન્દ્રભાઈ, હરિસિંહભાઈ વસાવા, સાથે નિરંજનભાઈ વસાવા, પિયુષભાઈ પટેલ, યુવરાજસિંહભાઈ જાડેજા, રજનીભાઈ વસાવા, વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ, મુખીઓ, પટેલો, સંતો, મહંતો, વડીલો, આગેવાનો, માતા બહેનો અને સૌને મારા ઉલગુલાન જિંદાબાદ.